Patan ચાણસ્માનું ઇટોદા ગામ જળમગ્ન થયું હતું. ભારે વરસાદને પગલે ઇટોદા ગામ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. નજીકના ગામના ખેતરોનું પાણી ઇટોદા ગામમાં ફરી વળ્યું હતું. વરસાદી પાણી વિઘ્ન બને તે પહેલા અધિકારીઓ દોડતા થયા હતા. એસડીએમ, મામલતદાર, પોલીસ અધિકારીઓ ઇટોદા પહોંચ્યા હતા. જેસીબીની મદદથી કેનાલ તોડી પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી હતી. ભરાયેલા પાણીને સીધું કેનાલ તરફ ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. અધિકારીએ પાણીના નિકાલ માટેનું આશ્વાસન આપ્યું હતું.
અત્યારે જે ભારે વરસાદ ચાલુ રહ્યો છે, જેના કારણે ચાણસ્મા તાલુકાના આજુબાજુના ગામ છે, ધર્મોડા છે, ખોરસમ છે, ગોકર છે, એવા 4-5 ગામોના ખેતરોનું પાણી જે ઓવરફ્લો થઈ રહ્યું છે, જે પાણી અત્યારે ઇટોદા ગામમાં પસાર થઈ રહ્યું હતું.
કેટલા દિવસથી સમસ્યા છે બેન પાણીની?
આ સમસ્યા 2 દિવસથી હતી, પરંતુ આજે રાત્રે વધારે વરસાદ થયો, જેના કારણે પાણી વધારે ભરાતા અમને જાણ થતાં અમે આજે અહીંયા આવી ગયા છે. માન્ય કલેક્ટર સાહેબ, આરએસી સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ અને એમની સમય સૂચકતાના કારણે અમે અહીંયા પાણીનો જેસીબી દ્વારા નર્મદાની જે કેનાલ પસાર થઈ છે એમાં કરેલો છે.
Patan જિલ્લામાં અવિરત વરસાદ વરસવાના કારણે જ વાત કરવામાં આવે તો ચાણસ્માના જે ઇટોદા ગામ છે, મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરી કે જે ગામ છે તેના અંદર 3 ગામોને જોડતો જે પાણી આવી રહ્યું છે તેના જ કારણે જે ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા છે. જે ખેતરો અંદર પાણી ભરાયા હતા તેના અંદર જે વાત કરવામાં આવે તો જે પાક ઉગેલો હતો તે સંપૂર્ણપણે નિષ્ફળ જવા પામ્યો છે અને જે પાણી છે તે પાણીને હાલ તો નિકાલ કરવા માટે જે તંત્ર છે તેમને બાજુમાં જે નર્મદા જે કેનાલ આવેલી છે તેના અંદર પાણીનો નિકાલ કરવા તેને તોડી પાડી છે અને તોડીને તેનું પાણી જે છે તે નર્મદાના અંદર હાલ તો તેનો નિકાલ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે કે જે ઇટોદા ગામનું જે પરા વિસ્તાર આવે છે, પરા વિસ્તારના અંદર જે પાણી ભરાઈ જાય છે, પાણી ભરાઈ જવાના કારણે જે લોકો છે તેમના ઘરોના અંદર પાણી ઘૂસી જવા પામ્યું છે અને ઘૂસી જવાના કારણે હાલ તો જો વાત કરવામાં આવે આનાથી પણ જો વધારે વરસાદ પડે તો તેમને સ્થળાંતર કરવાની પણ જો ફરજ પડી રહી છે. હાલ તો જે તંત્ર છે તંત્ર દોડવાના કારણે હાલ જે એસડીએમ કલેક્ટર છે સ્થળ પર આવેલા હતા તેના જ કારણે હાલ તો પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે, પરંતુ જો વધારે વરસાદ પડે તો ત્યાં જો સ્થળાંતર કરવાની પણ ફરજ પડી રહી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.
Patan જિલ્લામાં 2 દિવસથી વરસતા વરસાદે તારાજી વેરી છે. ચાણસ્મા તાલુકાના ઇટોડા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા. 50થી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસતા લોકો પરેશાન થયા હતા. ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન થયું હતું. પાણી ભરાતા પાલતુ પશુઓની હાલત પણ કફોડી બની હતી. ઘરોમાં પાણી ઘૂસતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ગામની જ શાળામાં લોકોને આશરો આપવામાં આવ્યો. દર ચોમાસામાં આવી સ્થિતિ ઊભી થતી હોવાના લોકોનો આરોપ. વહીવટી તંત્ર તરફથી કામગીરી ન થતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. દર ચોમાસે હેરાનગતિ થતી હોવાની સ્થાનિકોની ફરિયાદ.
પાણી આવે ગોખરવાહીન.
કેવું પાણી ભરાયું છે તમારા ઘર સુધી?
ગોખરવા બાજુ ગોખરવા કંબોહીન અમારે પાણી સાથી સાથી હામું નો ભર્યું હોય, ચૂલે પણ રાધે એવું હે નહીં.
કેટલા દિવસથી પાણી ભરાયેલું છે?
ત્રણ દાડે હીન, આજ તો ચારમો દાડો ઉજ્યો.
કેવી તકલીફ પડે?
બહુ ભૂસ્યા તરસ્યા આ ત્રણ દાડે હીન તાણે આ તલાટી આલી જાય, નાસ્તો તે કરીએ હી.
ચાણસ્મામાં 2 દિવસથી અવિરત વરસાદ વરસવાના કારણે ચાણસ્માના ઈટોદા ગામના અંદર પાણી ભરી વળે છે. મારા પાછળના દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે જે ચાણસ્માનું જે ઈટોદા ગામ છે તેના પરા જે વિસ્તાર કહી શકાય તેના અંદર ઢીચણ સમાજે પાણી ભરાઈ જવા પામ્યા છે અને તેનામાં જે આવેલા જે 15થી 20 જે ઘરો છે તે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. તો વાત કરવામાં આવે તો ઈટોદા ગામના જે ગામ આવેલું છે તેના પરા વિસ્તારના અંદર જે પાણી ભરાઈ ગયું છે, પાણી ભરાવાના કારણે જે ગામના અંદર જે ઘર આવેલા છે તે ઘરો અડધા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણી ગરકાવ થવાના કારણે જે લોકો છે તેમનું જનજીવન હાલ તો અસ્તવ્યસ્ત બની ગયું છે. વાત કરવામાં આવે તો જે પશુઓનો જે ઘાસચારો છે તે પણ પલળી ગયો છે અને તેના જ કારણે તે લોકોને નુકસાનનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે પાણી ફરી વળવાના કારણે હાલ તો જે તંત્ર છે, તંત્રએ પોતે જે વાત કરવામાં કે જે પાણીનો નિકાલ તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ જે હાલ જે પાણી જે છે પાણી ઓસર્યા નથી, પાણી ઓસરવાના નથી ઓસર્યા, તેના જ કારણે જે ગામના લોકો છે તે હાલ તો ભયમાં જીવી રહ્યા છે. Akhtar Mansuri, Gujarat first, Patan.